એક દોઢ કલાક પછી જો યજમાન એવું પૂછે કે ચા કોફી કાંઈ લેશો, તો એનો અર્થ કે તમે હવે ઘર ભેગા થાવ. રૂપાળી છોકરી જોઈને જો તમારું તગારા જેવડું પેટ અંદર લેવાની કોશિશ કરો ને, તો એનો અર્થ ઈ કે તમારી અંદરનો જેઠાલાલ હજી જીવે છે. પત્ની કે આપણે રેશમ પટ્ટો દડાવી લેવો છે ને.
અચ્છા.
પતિ કે કાપડ દડાય કોઈ દી કે ખાવાની વસ્તુ છે? ઓલી કે ઈ મરચાનું નામ છે. આઈપીએલ ક્રિકેટની શરૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે દર વર્ષે દરેક રાજ્યમાંથી 4-5 સારા ખેલાડીઓ નીકળે.
અચ્છા.
પણ એનાથી ઉલટું થયું, દરેક ગામમાંથી 40-50 સટોડિયા નીકળે. એક અજીબ મીઠાશ હોય છે પતિના લોહીમાં, જેવો મોકો મળે કે પત્ની પીવે છે જરૂર. એક દોઢ કલાક પછી જો યજમાન એવું પૂછે કે ચા કોફી કાંઈ લેશો, તો એનો અર્થ કે તમે હવે ઘર ભેગા થાવ. આ કળિયુગ છે સાહેબ, અહીંયા સમ ખાઈને માણસ સાચું નથી બોલતા, દારૂ પીને સાચું બોલે. આ કાર્ટૂન ફોટો બનાવવાનું કોક ગુજરાતીએ બનાવ્યું હોત ને, એનું નામ ગીબલી નહીં પણ શિબલી હોત. એટલે સરસ મજાનું ઓરિજિનલ બોડી ભગવાને આપ્યું છે, તો ગીબલી કરીને કાર્ટૂન હું કામ બનો છો?
ઠીક હે.
આપણે નાના હતા ને ત્યારે બા મને ચપટી વગાડતા આવડી ગઈ, અને અત્યારે બા મને રીલ્સ બનાવતા આવડી ગઈ. અને એમ નહીં, અમુક તો બાને શીખવાડે કે બા આમ રીલ બનાવાય. નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો તરફ મોકલે છે.
અચ્છા.
અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટ બાજુ મોકલે છે. સવારમાં 2 કલાકથી ગાળાગાળી કરતા બે બહેનોને મહા મહેનતે સમજાવ્યા કે ભાઈ શબ્દોના ઘા છે ને એ નથી રૂજાતા, શરીરના ઘા રૂજાઈ જાય.
અચ્છા.
તો માંડી મારામારી ઉપર આવ્યા. મિત્રો, જીવનમાં 6 વાત કાયમ યાદ રાખવી કે સુવાદાણાને સુવા સાથે કાંઈ સંબંધ નથી.
ઠીક હે. અચ્છા.
રાવણાને રાવણ સાથે કાંઈ લેવા દેવા નથી. જાયફળ એ કોઈ પણ પ્રકારનું ફળ નથી. આધા સીસી એટલે અડધી સીસી થઈ ગઈ એવું નથી. મોર થૂથું એને મોર કે થૂક સાથે કાંઈ લેવા દેવા નથી. અને છેલ્લે સૂતર ફેણી એને સૂત્ર કાપડ સાથે કાંઈ લેવા દેવા નથી. हमारे शहर में गर्मी का एवा हाल है कि कपड़ा धोते ही सुखाई जाता है और पहनते ही भीना हो जाता है। आपके शहर में क्या है?
સસરા જમાઈને કહે, જોજો હો, મારી દીકરીની આંખમાંથી આંસુ ન આવવું જોઈએ.
अच्छा।
જમાઈ કહે, એ ભલે વાંધો નહીં, તો ડુંગળી હું સુધારી નાખીશ, પણ કપડાં તો એને જ ધોવા પડશે.
ठीक है।
એક વાંઢાએ છાપામાં જાહેરાત દીધી કે લોહી તો ખૂબ છે, જોઈએ છે લોહી પીવા વાળી.
अच्छा।
એક ગુજરાતીએ હિન્દી ભાષી બાઈ હારે લગ્ન કર્યા.
ठीक है।
લગ્ન પછી બીજે દિવસે ઓલી બાઈ કે, ડિબ્બે મેં આટા નહીં હે. ઓલો કે, ડોબી, ડબ્બામાં આટા નો આવે, સીધે સીધો ખોલી નાખ. હાલરડા અને શેર બજારમાં શું તફાવત છે ખબર છે? હાલરડા છે ને એ નાના છોકરાઓને સુવડાવે અને શેર બજાર મોટાને સુવડાવે.
अच्छा।
આ ગરમીમાં કુલરનો સૌથી મોટો ફાયદો ઈ કે રૂમની અંદર થતી છાની મુની વાતો બહાર કોઈ સાંભળી શકતું નથી. આ ગરમીમાં કુલરનો સૌથી મોટો ફાયદો ઈ કે રૂમની અંદર થતી છાની મુની વાતો બહાર કોઈ સાંભળી શકતું નથી. એક સોસાયટીનો વોચમેન હંમેશા પીધેલી હાલતમાં જ રહેતો.
अच्छा।
તે કોકે પૂછ્યું ઈ કે કા દારૂ પીઓ છો? ઓલો કે સિક્યોરિટી હંમેશા ટાઈટ જ રહેવી જોઈએ. સૌથી મોટી અંધશ્રદ્ધા, લગ્ન કરાવી દ્યો, છોકરો સુધરી જાય. પત્રકારે પ્રશ્ન પૂછ્યો ઈ કે તમે માનો છો કે ઉડતી રકાબીનું અસ્તિત્વ છે? તો ઓલો કે હા. કે કેમ, તમે સાયન્ટિસ્ટ છો? ઓલા ભાઈ કે ના ના, હું પરણેલો છું. આ બધા વૈજ્ઞાનિકો કરે છે હું જેમ રક્તદાન કરી શકીએ એમ જો ચરબીદાન થવા માંડે તો જાડિયાનું ને પાતળાનું બેયનું બેલેન્સ જળવાઈ રહે. પત્નીએ પતિને ફોન કર્યો ઈ કે ક્યાં છો? ઓલો કે બાઇક ઉપરથી પડી ગયો છું, એક્સિડન્ટ થયું છે. ઓલી કે વાંધો નહીં, પણ જોજો ટિફિન આડું ન થઈ જાય, દાળ ઢોળાઈ જાય નકર. છોકરી વાળાએ પૂછ્યું કે શું કરો છો તમે? છોકરો કે I am air diffusion fix and monitoring scientist. ઓલા કે અમારી તરફથી આ છે.
ठीक है।
લગ્ન પછી ખબર પડી કે ઓલાને તો પંચરની દુકાન છે. પ્રેમ કરતાંય પૈસા વધુ મહત્વના છે.
अच्छा।
કોઈ દી તમે સાંભળ્યું કે છોકરીને સપનામાં મજૂર દેખાણો? એને રાજકુમાર જ દેખાય. આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. એક ગામમાં એક પતિ પત્ની રહેતા હતા.
ठीक है।
અને આજે એ ન્યા જ રહે છે. અને હું તો કહું ભલે રહેતા, આપણે હું કામ આખા ગામની પંચાયત કરવી જોઈએ ભાઈ.
આ હોટલ અને રેસ્ટોરન્ટ વાળા એના સાઇનબોર્ડ ઉપર લખે કે ઘર જેવો જ સ્વાદ અહીંયા મળશે, પણ આપણા ઘરની આદર્શ ગૃહિણીઓ પાછી યુટ્યુબ ઉપર સર્ચ કરે કે હોટલ જેવી રસોઈ કેવી રીતે બનાવવી. બોલો. હવે થોડાક દિવસમાં જ આઈપીએલ શરૂ થવાનો છે. પછી 2 મહિના તો આપણને ખબર નહીં પડે કે આપણે હાવ નવરા છીએ. આ બટેટા છે ને સાહેબ, એ ગમે એ શાક હારે લફરું કરીને બેઠા હોય, કારણ કે ગમે એ શાક હારે ભળે. અને આજે પાછું બટેટું દિલ શેપનું મળ્યું છે. જો. આજે વિશ્વની શક્તિશાળી મહિલાઓની યાદી જોઈ, પણ એ યાદી અધૂરી છે, કારણ કે મારી પત્નીનું નામ એમાં છે જ નહીં. પતિના ગાલ ઉપર મચ્છર બેઠું હતું ને, એ પત્નીએ જોરથી એક તમાચો ચોડી દીધો. પતિ કે કાં માર્યું? એ કે મચ્છર, મારા સિવાય બીજું કોઈ તમારું લોહી પીવે ને એ મારથી સહન ન થાય. એક જ એવો તહેવાર છે કે જેમાં લોકો જૂના કપડાં પહેરે છે, ધૂળેટી. પુરુષ છે ને સાહેબ, એ લગ્ન પહેલા ગર્મજોશીમાં હોય, લગ્નના થોડાક દિવસ સુધી મદહોશીમાં હોય અને લગ્ન પછી ખામોશીમાં હોય.
अच्छा। ठीक है।
એક પતિ પત્નીને કે તું 1000માં એક છો.
अच्छा।
ઓલી એક ઝાપટ ચડાવી દીધી પતિને કે તો 999 બીજી કોણ છે? તમે દિવાળી ક્યાં કરવાના છો એવું હજી પૂછાય, પણ તમે હોળી ક્યાં કરવા જવાના છો એવું ન પૂછાય.
अच्छा।
એક ઇન્ટરવ્યુ હાલતું હતું, તો એમાં એક ઉમેદવાર બહુ કોન્ફિડન્ટ હતો. ઓલા ન્યા જઈને કે ગમે એ પ્રશ્ન પૂછો સાહેબ, એના 3 જવાબ આપી દઉં. ઓલા કે એમ, તમારા પિતાનું નામ જણાવો. છાપામાં જાહેરાત હતી કે ફેરા માટે મળો. એક ભાઈએ ફોન કર્યો કે મારે 4 ફેરા ફરવા છે. અરે ઓલા ભાઈ કે ઈ ફેરાની વાત નથી, અહીંયા માલ સામાનની હેરફેરની વાત છે ભાઈ. શેર બજારના જખમ પરનું શ્રેષ્ઠ મલમ આપણા એકલાના થોડા ગયા છે, બધાયના ગયા છે.